એના પહેલા એક મુક્તક છે
હમ.
કે દિલ પર પથ્થર રાખીને જીવો છો, કે આ દિલ પર પથ્થર રાખીને જીવો છો, મારી જાતને સદ્ધર રાખીને જીવો છું.
હા, પથ્થર રાખીને ઓહ, વાહ કવિ,
કે દિલ પર દિલ પર પથ્થર રાખીને જીવું છું, મારી જાતને સદ્ધર રાખીને જીવું છું. ને એ ક્યાં જરાય સમજે છે મને, કે એ એ ક્યાં જરાય સમજે છે મને, એટલે જ તો આ ખુદમાં ઈશ્વર રાખીને જીવું છું.
વાહ કવિ, હા હા, વાહ કવિ વાહ, ક્યા કહને,
એટલે જ તો આ ખુદમાં ઈશ્વર રાખીને જીવું છું. કે સતત હાસ્યની ખોજમાં રહું છું.
હા, ક્યા બાત હૈ.
જિગ્નેશભાઈ, કે સતત કે સતત હાસ્યની હું ખોજમાં રહું છું, એટલે જ તો હું મારામાં મોજમાં રહું છું.
સતત હાસ્યની ખોજમાં. વાહ કવિ વાહ, વાહ કવિ.
એટલે એટલે જ તો હું મારામાં સતત મોજમાં રહું છું.
હા
અને આ ગીત, આ ગઝલ, આ કવિતા એ મારા દિલની જાગીર છે.
હા, આ ગઝલ, આ કવિતા મારા
કે આ ગીત, આ ગઝલ ને આ કવિતા મારા દિલની જાગીર છે, એટલે જ તો જુઓ આ મારું દિલ અમીર છે.
અમીર છે. વાહ કવિ વાહ.
એટલે જ તો જુઓ મારું દિલ અમીર છે. અને ગઝલ છે કે ગઝલ ક્યારે બને છે કે આંખોથી આંખો મળે,
ત્યારે ગઝલ બને. હા,
સ્વામીજી, કે આંખોથી આંખો મળે ત્યારે ગઝલ બને છે. એ પછી એમાં બેઉનો પ્યાર ભળે
ત્યારે ગઝલ બને છે. વાહ કવિ વાહ.
ત્યારે ગઝલ બને છે. કે એ પછી એમાં બેઉનો પ્યાર ભળે ને ત્યારે ગઝલ બને છે. ને કે કેટલાની એમાં દુઆઓ હોય છે જો, કે કેટ કેટલાની એમાં દુઆઓ હોય છે જુઓ, કોઈ એકની પણ દુઆ પડે ને ત્યારે ગઝલ બને છે.
હા હા, કે કેટલા હા, ત્યારે ગઝલ બને છે. વાહ કવિ વાહ, વાહ કવિ વાહ,
કે કોઈ કોઈ એકની પણ દુઆ પડે ને ત્યારે ગઝલ બને છે. ને શેર છે જિગ્નેશભાઈ કે કોઈ ભૂખથી ટળવળતા એ બાળકને જોઈ, કે કોઈ કોઈ ભૂખથી ટળવળતા એ બાળકને જોઈ દિલ સહેજ તમારું બળે ત્યારે ગઝલ બને છે.
ક્યા કહને, ક્યા કહને, હમ, ભૂખથી ટળવળતા ત્યારે ગઝલ બને છે.
કે દિલ સહેજ તમારું બળે ને ત્યારે ગઝલ બને છે.
વાહ,
અને આ શેર છે. અને આવે વખત કોઈ એવો કે આવે આવે વખત કોઈ એવો આ દીકરીથી વિખૂટા થવાનો જો, ને આવે આવે વખત એવો કોઈ આ દીકરીથી વિખૂટા થવાનો જો, કોઈ એક બાપનું દિલ રડે ને ત્યારે ગઝલ બને છે.
આવે વખત, હા હા, થવાનો, હા હા, ત્યારે ગઝલ બને.
કે કોઈ કોઈ એક બાપનું દિલ રડે ને ત્યારે ગઝલ બને છે. અને અંતિમ શેર છે,
વાહ.
ઇરશાદ.
મક્તાનો શેર છે કે આ અસલ પ્રેમને પામવા જાન, જિગ્નેશભાઈ, કે
હમ.
ઇરશાદ, ઇરશાદ.
આ આ અસલ પ્રેમને પામવા જાન, આ હીર રાંઝાના પ્રેમને તું કળે ને
વાહ વાહ.
ત્યારે ગઝલ બને.
ત્યારે ગઝલ બને છે.
દોબારા કવિ, દોબારા.
કે આ હીર હીર રાંઝાના પ્રેમને તું કળે ત્યારે ગઝલ બને છે.
હા, ત્યારે ગઝલ બને છે.
વાહ કવિ વાહ.
આ હીર રાંઝાના પ્રેમને તું કળે ત્યારે ગઝલ બને છે.
ત્યારે ગઝલ બને છે.
આ અસલ આ અસલ પ્રેમને પામવા જાન, કે આ અસલ પ્રેમને પામવા જાન, આ હીર રાંઝાના પ્રેમને તું કળે ને ત્યારે ગઝલ બને છે.
જાન, ત્યારે ગઝલ બને છે.
ને આંખોથી આંખો મળે ને ત્યારે ગઝલ બને છે.
મળે ને ત્યારે ગઝલ બને છે.
એ પછી આ એમાં બેઉનો પ્યાર ભળે
ત્યારે ગઝલ બને છે.
ત્યારે ગઝલ બને.
ત્યારે ગઝલ બને.
વાહ કવિ વાહ, વાહ.
વાહ વાહ વાહ.
તો ગઝલ શું
તમે ગઝલ ગાઓ છો કે પ્રેમ કરતા શીખો?